નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. મિત્રો, આજે આપણે આદિજાતિ વિકાસ વિભાગની એક એવી અગત્યની યોજના વિશે ચર્ચા કરીશું કે જે યોજનાનું નામ છે વ્યાજ સબસીડી યોજના. આ યોજના અંતર્ગત ઇકો અથવા વાહન જેવા પેસેન્જર વાહનની ખરીદી માટે બેંક પાસેથી જે લોન લીધેલ છે તેમાં વ્યાજમાં સબસીડી આપવામાં આવે છે. યોજના વિશે આપણે તમામ પ્રકારની માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ તે પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ચર્ચા કરી લઈશું કે આ જે વ્યાજ સબસીડી સહાય યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતા આદિજાતિ વ્યક્તિઓ પગભર થવા માટે ધંધો અથવા રોજગાર માટે વાહન, ટેક્સી, પેસેન્જરો જેવા મોટા વાહનની ખરીદી માટે લોનની જરૂરિયાત પડતી હોય છે. વાહનની ખરીદી કરવા માટે બેંકો પાસેથી લીધેલ લોન પર વ્યાજનો દર ઊંચો હોવાના કારણે વ્યાજ દરમાં સહાય આપવા માટે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા વ્યાજ સબસીડી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો લાભ મૂળ ગુજરાત રાજ્યના આદિજાતિના લોકોને મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત વાહનની ખરીદી માટે પાંચથી વીસ લાખ સુધીની લીધેલ લોન પર છ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા એક લાખને વીસ હજાર સુધી વ્યાજ સબસીડી આપવામાં આવે છે. તો હવે વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ક્યાં અરજી કરવાની રહેશે. તો આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે ઓફલાઈન અરજી ફોર્મ લેવાનું રહેશે. ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ અથવા જિલ્લામાં આવેલ આદિજાતિ વહીવટદારશ્રીની કચેરી ઓફલાઈન અરજી કરવાની રહેશે. આગળ જોઈએ કે આ અરજીમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેમાં આ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા રદ કરેલ ચેક, જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, વાહન ખરીદીનું બિલ, આરસી બુકની કોપી, લોન એપ્રુવલ લેટર. તો આટલા આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અનેક યોજનાની માહિતી અમારા દ્વારા તમને મળતી રહે. વીડિયો જોવા માટે ધન્યવાદ.